મોટી કુકાવાવ લુહાણા મહાજનવાડી ખાતે ભાદરવી અમાસના દિવસે સાગલાની પરિવાર સમોમાં ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાનું મોટી કુકાવાવ લુહાણા મહાજનવાડી ખાતે ભાદરવી અમાસના દિવસે સાગલાની પરિવાર સમોમાં ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવી અમાસના દિવસે સાગલાણી પરિવારનું સ્નેહ મિલન મોટી કુકાવાવ ગામે યોજાઈ ગયું. સાગલાણી પરિવારના સુરધન દાદા શિવમંદિર દેવળ માંગ બિરાજે છે. દર વર્ષે શ્રાવણ માસના છેલ્લા દિવસે પરિવારજનો દાદાના દર્શને અને જળાભિષેક માટે આવે છે.
અમારો સાગલાણી પરિવારનું સ્નેહ મિલન છેલ્લા 20 વર્ષ ત્યાં ભાદરવી અમાસને દિવસે મળે છે. દરેક સ્ટેટમાંથી સાગલાણી પરિવાર છે. અહીં શિવ મંદિર દેવળમાં સર્જન દાદા બિરાજે છે. તેમને દર ભાદરવી અમાસને દિવસે પાણી પાઈએ છીએ અને પછી આવેલા મહેમાનો બધા સમૂહમાં ભોજન લોહાણા મહાજનવાડીમાં લઈએ છીએ.
કેન્દ્રની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ તા. 2 સપ્ટેમ્બર 2024ના રોજ થઈ ગયેલ છે અને જેના ભાગરૂપે આજે દાહોદ કમલમ ખાતે આ સદસ્યતા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. કેન્દ્રની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ તા. 2 સપ્ટેમ્બર 2024ના રોજ થઈ ગયેલ છે અને જેના ભાગરૂપે આજે દાહોદ કમલમ ખાતે આ સદસ્યતા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. જે અનુસંધાને દાહોદ જિલ્લાના સદસ્યતા અભિયાનનો શુભારંભ જિલ્લા અધ્યક્ષ શંકરભાઈ આમલિયારની ઉપસ્થિતિમાં દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરને પ્રાથમિક સદસ્ય બનાવીને કરવામાં આવ્યો હતો. ત્યાર પછી રાજ્ય મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પ્રમુખ શંકર આમલિયાર, જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોરને પ્રાથમિક સદસ્ય બનાવ્યા હતા. ત્યાર પછી દાહોદ જિલ્લાના વિવિધ વિધાનસભામાંથી મળી કુલ 6 લાખ સદસ્ય બનાવવાનું બીડું જિલ્લા પ્રમુખ દ્વારા ઝડપવામાં આવ્યું હતું અને જિલ્લા સદસ્યતાની ઉપયોગિતા, તેનું મહત્વ માત્ર વોટ કે પાર્ટીના સભ્ય પૂરતું નથી, પણ તેની સાથે આપણે સામાજિક રીતે જોડાઈ જતા હોઈએ છે તેવું જસવંતસિંહ ભાભોર દ્વારા જણાવવામાં આવ્યું હતું.